Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આગામી સાત સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીની ચુમ્માલીસમી રથયાત્રા નીકળનાર છે, જેના આયોજન તથા શહેરમાં વાતાવરણ ભક્તિમય બની રહે તે માટે શાંતિ સમિતિની બેઠક શહેરના હરિહર સેવા મંડળ ખાતે આજે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસને બુધવાર સાંજે યોજાઈ હતી, જેમાં અધ્યક્ષ સ્થાને નાયબ પોલીસ અધિક્ષક વિસનગર ડિવિઝનના શ્રી દિનેશસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. આજની બેઠકનું સંચાલન શહેર પીઆઈ શ્રી એ એન ગઢવીએ કર્યું હતું. આજની બેઠકમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, દ્વારકેશભાઈ મણિયાર, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ઘડિયા, હર્ષદભાઈ પટેલ, ગ્રાહક સુરક્ષા મંડળ પ્રમુખ ભરતભાઈ પટેલ, ટ્રસ્ટી ઈશ્વરભાઈ પટેલ, કોપર સિટી એસોસિએશનના કીર્તિભાઈ પટેલ, કાળુભાઈ પટેલ, મોસાળાના યજમાન જશુભાઈ પટેલ કાંસા, હસમુખભાઈ પટેલ જનસંઘ, રૂપલભાઈ પટેલ, પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, શામળભાઈ દેસાઈ, બાબુલાલ પટેલ, ગોવિંદભાઈ પટેલ, જ્યારે મુસ્લિમ સમાજના આગેવાનમાં અલ્તાફભાઈ કાપડિયા, તૈકીફ મંસૂરી પત્રકાર, ઇરશાદભાઈ એડવોકેટ, મુસુકભાઈ સિંધી, જાવેદભાઈ ચોકસી, બસરીમભાઈ મંસૂરી, યુસુફભાઈ જિલાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજની બેઠકમાં દરેક આગેવાનોએ આગામી રથયાત્રા નિમિત્તે શહેરમાં ભાઈચારાનું વાતાવરણ બની રહે અને સૌ સાથે મળીને આ મહા ઉત્સવને ધાર્મિકતા અને સહયોગ અને સહકારથી ઉજવવાનું નક્કી કર્યું હતું.
અહીંયા આગળ જે પણ ધાર્મિક પ્રસંગોમાં જે પણ આયોજન કરવામાં આવ્યું છે એ એટલું સૌહાર્દપૂર્ણ રીતે થાય છે, એટલે એક ચિંતાનો વિષય બીજો કોઈ રહેતો નથી. તમામ કોમો તરફથી, તમામ જે ગલી મોહલ્લા નાકા ત્યાંના જે કોઈ બી આગેવાનો હોય છે એ બધા તરફથી પોલીસને પૂરેપૂરો સાથ સહકાર મળતો જ રહે છે. આ બાબતે જે રૂટ છે એ રૂટ થોડો આપણો જે શહેરના અંદરના વિસ્તારમાંથી આપણી જે રથયાત્રા પસાર થતી હોય છે એમાં ટ્રેક્ટર, વેશભૂષા વેશભૂષા અને અખાડાના આજેનું આયોજન હોય છે, એટલે થોડોક રસ્તો સાંકડો હોવાના હિસાબે અમુક વખતે રથયાત્રા રોકાઈ જતી હોય છે. કોઈ પણ ધાર્મિક યાત્રા નીકળતી હોય છે તેમાં થોડું એ સંકળાશના હિસાબે એમાં પણ મારું એ સજેશન છે કે રથયાત્રા કોઈ પણ જગ્યાએ સ્ટોપ ના થાય. એકવાર દસ વાગે દાખલા તરીકે અહીંયાથી ચાલુ થવાનો જે એ છે શરૂ થઈ જાય એટલે રસ્તામાં કોઈ જગ્યાએ હોલ્ટ ના થાય, ધીરે ધીરે ધીરે.
કારણ કે કાંસા ગામથી એ માટે કે હરિહર બાપાની જે પ્રાગટ્ય ભૂમિ છે, કાંસા ગામ છે, સ્વયંભૂ પ્રગટ્ય સ્થળ છે, ત્યાંથી મોસાળો આવવાનો છે, ત્યાંથી બે હજાર માણસના વરઘોડા સાથે આવવાના છે એ લોકો. એટલે એ લોકો કે પરમિશન લેવાના નથી કાંસા ગામથી આવવાના, એટલે પરમિશન માગી છે, આપી દેજો તમે પરમિશન આવી હોય તો.
પરમિશન મંજૂર મંજૂરી
એટલે ત્યાં આગળ આ વખતે માહોલ જુદો હશે. એટલે ગઈ વખતે જે બન્યું હતું કે ભાઈ રથ ત્યાં હતો અને પબ્લિક ત્યાં જે જતું રહ્યું હતું, ત્યાં આગળ અમને ત્યાં આગળ અમારી સૌથી મોટી તકલીફ એ થાય છે કે પાર્કિંગ કરવા માટે બી કે જે વાહન ઊભા રાખવા માટે બી પોલીસના માણસો હોય છે, પણ કઈ જગ્યાએ થોડાક ડિસ્ટર્બ હોય છે, કંટાળા હોય, થાકી હોય, ઓવરહેડ ગરમી હોય. હું એવું નથી કહેતો કે નિષ્ક્રિય હોય એ પોલીસ, પણ ગરમીની એના કારણે થોડા નિષ્ક્રિય થઈ જાય છે. બોડી મારવી બપોરે કામ ના કરતો, એટલે એમનું બી એવું કદાચ હોઈ શકે. થોડુંક ત્યાં આગળ મેનેજ અમને થાય એવું, હેલ્પફુલ થાય એવું કરી આપજો કે જેનાથી અમે ત્યાં મેનેજ કરી શકીએ.
ત્યાંથી અમારા અંબાજી મંદિરથી પ્રસ્થાન થવાનું. એમાં ડીજે ને પાંચ છ બગીઓ છે અને અઢાર વીસ ટ્રેક્ટર છે બધા, અને એના માટે રસ્તામાં ટ્રાફિક, કારણ કે આપણો જે ઊંઝાનો રોડ પણ એટલો ટ્રાફિકવાળો, એટલે અમે એવું બધી સાઈડ પરના રસ્તે થઈ થઈ રોડ ઉપર આવીશું, ત્યાં પણ એક ઠંડા પાણી પાણી પાણીની વ્યવસ્થા રાખી છે.
આ પ્રસંગે વિસનગર વોલેન્ટરી બ્લેન્ક બ્લડ બેંકના મેનેજિંગ ટ્રસ્ટી કીર્તિભાઈ પટેલે માહિતી આપી હતી.
આજે વિસનગર શહેરમાં રવિવારે અષાઢી બીજના દિવસે રથયાત્રાનો કાર્યક્રમ છે અને તેના અનુસંધાને કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે હું સર્વ મારા વિસનગરના વેપારી મિત્રોને અપીલ કરું છું કે રવિવારે રથયાત્રા છે તો રવિવારે દરેક વેપારીઓ રથયાત્રામાં જોડાય. આમ તો રવિવારે રજા હોય છે, પણ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો ખોલે. દુકાનો આગળ જે કેમ્પ કરવાના છે એ વેપારીઓ કરે છે, ચાલુ જ રાખે. તોરણો લગાવવાના છે એ તોરણ પણ લગાવે અને રવિવારના રજાનો માહોલ ના કરતા એક સરસ મજાની આપણી ધાર્મિક શોભાયાત્રા નીકળે અને બધા જોડાય એવી એક અપીલ કરું છું. આ સાથે સાથે વિસનગર વોલન્ટરી બ્લડ બેંકના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે પણ હું એક સૌને અપીલ કરું છું કે દર વખતે રથયાત્રાના દિવસે સવારે આઠથી તે એક વાગ્યા સુધી રક્તદાન કેમ્પનું આયોજન થતું હતું. રથયાત્રા હરિયાલાલજીના મંદિર આગળથી નીકળી જતી હતી. રક્તદાતાઓને ત્યાં રક્તદાન કરવા માટે પાર્કિંગની પણ તકલીફ પડતી હતી, એટલે અમે આ વખતે દ્વારકેશભાઈ અને જે કમિટી છે એ બધાએ ભેગા થઈને એવો નિર્ણય કર્યો છે કે રક્તદાન કેમ્પ રથ રથયાત્રાના દિવસે ના કરતા, રવિવારે રથયાત્રા છે, અષાઢી બીજ રવિવારે છે, એટલે એ દિવસે સવારે ન કરતા એના આગળના દિવસે શનિવારે, રથયાત્રાના આગળના દિવસે શનિવારે સાંજે પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી હરિયાલાલ હરિહર સેવા મંડળમાં, હરિયાલાલજીના જે હરિહર સેવા મંડળ છે એ હોલમાં રથ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને રક્તદાતાઓને સુંદર ભેટો પણ આપવાની છે. તો દરેક રક્તદાતાઓને પણ નમ્ર અપીલ છે કે તેઓ શનિવારે સાંજે પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી હરિહર સેવા મંડળના હોલમાં રક્તદાન કરવા માટે આવે એવી મારી નમ્ર વિનંતી.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.